જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળોની ઠંડી શરૂ થઈ જાય એટલે નાના બાળકોમાં શરદી અને ઉધરસનું પ્રમાણ પણ વધી જાય છે. તો નાના બાળકોને શરદી ઉધરસ હોય ત્યારે આપણે એને સૂંઠ અને ગોળ આપતા હોઈએ છીએ, જે એને પસંદ પણ ના આવે અને ખાય પણ નહીં. તો આપણે એને કંઈક અલગ રીતે જ બનાવીને દઈએ તો જે બહુ જ શોખથી ખાઈ જશે અને પસંદ પણ બહુ આવશે. તો અહીંયા આપણે એક કડાઈમાં અડધો કપ ગોળ લઈ લઈશું. અહીંયા આપણે દેશી ગોળ લીધો છે. ગેસની ફ્લેમ આપણે ઓફ જ રાખીશું. હવે આપણે આમાં 1 ચમચી શુદ્ધ દેશી ઘી એડ કરીશું, 1 ચમચી પાણી એડ કરીશું. પાણીનું પ્રમાણ આપણે વધારવાનું નથી, 1 ચમચી જ એડ કરીશું, જેનાથી ચીક્કી છે એ એકદમ સોફ્ટ બને. અને હવે આપણે ગેસની ફ્લેમ છે એ ઓન કરી દઈશું અને આવી રીતે મિક્સ કરતા રહીશું. હવે આપણે આમાં જે મસાલા છે એ એડ કરી દઈશું. 2 ચમચી સૂંઠ પાવડર, 1 ચમચી તજ અને લવિંગનો પાવડર છે, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી વરિયાળી અને 3 મોટી ચમચી ખસખસ છે. એને આપણે ચીક્કીમાં એડ કરીને આવી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું. તો ધીરે ધીરે ગોળમાં આવી રીતના બબલ્સ આવવા લાગશે અને કલર પણ ચેન્જ થઈ જશે. હવે આપણે આમાં અડધો કપ સૂકું નારિયેળ છે એ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણી ચીક્કી છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે એક થાળીમાં ઓઇલ લગાવી દઈશું અને જે ચીક્કી છે એ એડ કરી દઈશું થાળીમાં. અને ચીક્કીને સારી રીતે પાથરી દઈશું આવી રીતે. ચીક્કીને તમારે પ્લેટફોર્મ ઉપર તૈયાર કરવી હોય તો પણ થાય. પ્લેટફોર્મ ઉપર આપણે ઓઇલ લગાવી અને પછી પાથરી દઈશું આવી રીતે, તો પણ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. અહીંયા મેં થાળીનો ઉપયોગ કર્યો છે. ઉપરથી થોડા થોડા તલ છે એ છાંટી દઈશું, જેનાથી દેખાવ પણ સારો આવશે અને સ્વાદમાં પણ સારી લાગશે.
આવી રીતે આપણે કટ લગાવી દઈશું. ચીકી થોડીક ગરમ હોય ત્યારે જ કટ લગાવીશું, ઠંડી થઈ જશે તો સરખા કટ નહીં લાગે. આપણે આવી રીતે સોરસ પીસમાં જ કટ લગાવીશું. આપણે અહીંયા ચીક્કીમાં સૂકું નારિયેળ નાખ્યું છે, જેનાથી તેમાં સ્વાદ પણ બહુ સારો આવે અને ચીક્કી સોફ્ટ બનશે. અને ઘરમાં જો નાના મોટાને ગમે તેને શરદી હોય તો તમે આ ચીક્કી છે એ આરામથી દઈ શકો છો. ચીક્કી છે એ ઠંડી થઈ જાય પછી આપણે ચાકાની મદદથી આવી રીતે કાઢી લઈશું. આસાનીથી નીકળી જશે આવી રીતે. તો અહીંયા રેડી છે એકદમ સરસ એવી મસાલા ચીક્કી, જે બાળકોને બહુ જ પસંદ આવશે. તમે ચોકલેટની જગ્યાએ જો તમે આ ચીક્કી પણ આપી દેશો ને તો આરામથી બહુ જ શોખથી ખાશે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને હા, તમે લાઇક કરવાનું ભૂલી જાઓ છો એ પણ નહીં ભૂલતા. Thank you for watching.
For watching.